પ્રશ્ન એક, રાષ્ટ્રપતિની ચૂંટણીમાં નીચેના પૈકી કોણ મત આપે છે? ઓપ્શન એ લોકસભાના સભ્યો, ઓપ્શન બી રાજ્યસભાના સભ્યો, ઓપ્શન સી રાજ્યના ધારાગૃહના સભ્યો, ઓપ્શન ડી ઉપરના તમામ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરના તમામ. પ્રશ્ન બે, ભારતના રાષ્ટ્રપતિની ચૂંટણીનું જાહેરનામું ચૂંટણીના કેટલા દિવસ પહેલા પ્રસિદ્ધ થાય છે? ઓપ્શન એ પિસ્તાલીસ દિવસ, ઓપ્શન બી સાઠ દિવસ, ઓપ્શન સી ચાલીસ દિવસ, ઓપ્શન ડી ત્રીસ દિવસ. સાચો જવાબ છે ઓપ્શન બી સાઠ દિવસ. પ્રશ્ન ત્રણ, રાષ્ટ્રપતિની ચૂંટણી માટે ઉમેદવારે નીચેના પૈકી કયું ફોર્મ ભરવાનું હોય છે? ઓપ્શન એ ફોર્મ નંબર ત્રણ, ઓપ્શન બી ફોર્મ નંબર ચાર, ઓપ્શન સી ફોર્મ નંબર બે, ઓપ્શન ડી ફોર્મ નંબર પાંચ. સાચો જવાબ છે ઓપ્શન સી ફોર્મ નંબર બે. પ્રશ્ન નંબર ચાર, રાષ્ટ્રપતિએ કોની સમક્ષ હોદ્દાના શપથ આપવા પ્રતિજ્ઞા લેવાની હોય છે? ઓપ્શન એ રાષ્ટ્રપતિ અથવા તેઓ નિયુક્ત કરે તે વ્યક્તિ, ઓપ્શન બી વડાપ્રધાન, ઓપ્શન સી કાયદા મંત્રી, ઓપ્શન ડી લોકસભાના અધ્યક્ષ. સાચો જવાબ છે ઓપ્શન એ રાષ્ટ્રપતિ અથવા તેઓ નિયુક્ત કરે તે વ્યક્તિ. પ્રશ્ન નંબર પાંચ, ઉપરાષ્ટ્રપતિને હોદ્દા પરથી દૂર કરવા માટે કેટલા દિવસની નોટિસ જરૂરી છે? ઓપ્શન એ ત્રીસ દિવસ, ઓપ્શન બી પિસ્તાલીસ દિવસ, ઓપ્શન સી ચૌદ દિવસ, ઓપ્શન ડી એકવીસ દિવસ.
સાચો જવાબ છે ઓપ્શન સી ચૌદ દિવસ. પ્રશ્ન નંબર છ, રાષ્ટ્રપતિ કોની સમક્ષ રાજીનામું આપી શકે છે? ઓપ્શન એ વડાપ્રધાન, ઓપ્શન બી ઉપરાષ્ટ્રપતિ, ઓપ્શન સી લોકસભાના અધ્યક્ષ, ઓપ્શન ડી સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ. સાચો જવાબ છે ઉપરાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર સાત, રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વપરાતા મતપત્રકોના રંગ કયા હોય છે? ઓપ્શન એ સફેદ અને લીલા, ઓપ્શન બી સફેદ અને લાલ, ઓપ્શન સી પીળા અને લીલા, ઓપ્શન ડી લીલા અને ગુલાબી. સાચો જવાબ છે ઓપ્શન ડી લીલા અને ગુલાબી. પ્રશ્ન નંબર આઠ, રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વિજેતા બનવા માટે કેટલા મત જરૂરી છે? ઓપ્શન એ ઓછામાં ઓછી સાઠ ટકાની લીડ, ઓપ્શન બી ઓછામાં ઓછી એક ટકા મતની લીડ, ઓપ્શન સી ફૂલ કુલ કાયદેસરના મતના પચાસ ટકા વત્તા એક મત વધુ, ઓપ્શન ડી ઓછામાં ઓછા બે તૃતીયાંશ મતની લીડ. સાચો જવાબ છે ઓપ્શન સી કુલ કાયદેસરના મતના પચાસ ટકા વત્તા એક મત વધુ. પ્રશ્ન નંબર નવ, રાષ્ટ્રપતિના શપથ અને પ્રતિજ્ઞામાં પ્રયોજવામાં આવેલ શબ્દોમાં નીચે પૈકી કયો ક્રમ સાચો છે?
ઓપ્શન એ જાળવણી, રક્ષણ અને બચાવ. ઓપ્શન બી જાળવણી, બચાવ અને રક્ષણ. ઓપ્શન સી બચાવ, રક્ષણ અને જાળવણી. ઓપ્શન ડી રક્ષણ, જાળવણી અને બચાવ. સાચો જવાબ છે ઓપ્શન એ જાળવણી, રક્ષણ અને બચાવ. પ્રશ્ન દસ, નીચેના પૈકી ભારતના કયા મુખ્ય ન્યાયાધીશે ભારતના ઉપરાષ્ટ્રપતિ તરીકે ફરજ બજાવી છે? Option A P B Gadkar, option B M Hidayatullah, option C P N Bhagwati, option D ઉપરના તમામ. સાચો જવાબ છે ઓપ્શન બી એમ હિદાયતુલ્લા. પ્રશ્ન નંબર અગિયાર, રાજ્યસભાના સભાપતિ કોણ હોય છે? ઓપ્શન એ રાષ્ટ્રપતિ, ઓપ્શન બી કેબિનેટ સચિવ, ઓપ્શન ડી ઉપરાષ્ટ્રપતિ, ઓપ્શન ડી વડાપ્રધાન. સાચો જવાબ છે ઉપરાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર બાર, રાષ્ટ્રપતિની ચૂંટણી માટે રાષ્ટ્રપતિ તરીકે કાર્યરત વ્યક્તિ કેટલી વાર ઉમેદવારી કરી શકે છે? ઓપ્શન એ બે સત્ર માટે, ઓપ્શન બી કોઈ મર્યાદા નથી, ઓપ્શન સી એક સત્ર માટે, ઓપ્શન ડી ત્રણ સત્ર માટે.
સાચો જવાબ છે ઓપ્શન બી, કોઈ મર્યાદા નથી. પ્રશ્ન નંબર તેર, રાષ્ટ્રપતિએ લેવાના શપથ અથવા પ્રતિજ્ઞાની જોગવાઈ કયા આર્ટિકલમાં કરવામાં આવી છે? ઓપ્શન એ આર્ટિકલ ત્રેસઠ, ઓપ્શન બી આર્ટિકલ બાસઠ, ઓપ્શન સી આર્ટિકલ એકસઠ, ઓપ્શન ડી આર્ટિકલ સાઠ. સાચો જવાબ છે ઓપ્શન ડી આર્ટિકલ સાઠ. પ્રશ્ન નંબર ચૌદ, રાષ્ટ્રપતિના હોદ્દાની પાંચ વર્ષની મુદત કઈ તારીખથી ગણાય છે? ઓપ્શન એ રાષ્ટ્રપતિ હોદ્દો સંભાળે તે તારીખથી, ઓપ્શન બી રાષ્ટ્રપતિ ચૂંટણીની તારીખથી, ઓપ્શન સી ચૂંટણીના પરિણામની તારીખથી, ઓપ્શન ડી ચૂંટણીના જાહેરનામાની તારીખથી. સાચો જવાબ છે ઓપ્શન એ રાષ્ટ્રપતિ હોદ્દો સંભાળે તે તારીખથી. પ્રશ્ન નંબર પંદર, રાષ્ટ્રપતિના પગાર, ભથ્થા અને વિશેષ વિશેષાધિકારો સંવિધાનના કયા આર્ટિકલમાં દર્શાવ્યા છે? ઓપ્શન એ આર્ટિકલ ઓગણસાઠ, ઓપ્શન બી આર્ટિકલ અઠ્ઠાવન, ઓપ્શન સી આર્ટિકલ સાઠ, ઓપ્શન ડી આર્ટિકલ એકસઠ. સાચો જવાબ છે ઓપ્શન એ આર્ટિકલ ઓગણસાઠ. પ્રશ્ન નંબર સોળ, ભારતના સંરક્ષણ દળોનું સર્વોપરી આધિપત્ય કોણ કરે છે? ઓપ્શન એ સંરક્ષણ મંત્રી, ઓપ્શન બી ગૃહપ્રધાન, option C Chief of Defence, option D રાષ્ટ્રપતિ.
સાચો જવાબ છે ઓપ્શન ડી રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર સત્તર, રાષ્ટ્રપતિની ચૂંટણી કઈ પદ્ધતિથી કરવામાં આવે છે? ઓપ્શન એ પ્રત્યક્ષ પદ્ધતિ, ઓપ્શન બી પરોક્ષ પદ્ધતિ, ઓપ્શન સી ક્રમિક મત પદ્ધતિ, ઓપ્શન ડી ઉપર પૈકી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન સી ક્રમિક મત પદ્ધતિ. પ્રશ્ન નંબર અઢાર, રાષ્ટ્રપતિ તરીકેની ચૂંટણી માટેની લાયકાત કેટલી હોવી જોઈએ? ઓપ્શન એ ભારતનો નાગરિક હોવો જોઈએ, ઓપ્શન બી પાંત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ, ઓપ્શન સી લોકસભાના ઉમેદવાર બનવાની લાયકાત હોવી જોઈએ, ઓપ્શન ડી ઉપરના તમામ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરના તમામ. પ્રશ્ન નંબર ઓગણીસ, રાષ્ટ્રપતિની ચૂંટણી માટે ઉમેદવારી પત્રકોની ચકાસણી કોણ કરે છે? ઓપ્શન એ ચૂંટણી પંચ, ઓપ્શન બી સર્વોચ્ચ અદાલતના મુખ્ય રજિસ્ટ્રાર, ઓપ્શન સી ચૂંટણી નિયામક, ઓપ્શન ડી રિટર્નિંગ ઓફિસર. સાચો જવાબ છે ઓપ્શન ડી રિટર્નિંગ ઓફિસર. પ્રશ્ન નંબર વીસ, રાષ્ટ્રપતિના ઉમેદવારે કુલ કેટલી ડિપોઝિટ જમા કરવાની હોય છે? ઓપ્શન એ પંદર હજાર, ઓપ્શન બી વીસ હજાર, ઓપ્શન સી પચીસ હજાર, ઓપ્શન ડી દસ હજાર.
સાચો જવાબ છે ઓપ્શન એ પંદર હજાર.